નેશનલ હાઇવે હોય સ્ટેટ હાઇવે હોય કે પછી પંચાયતના રસ્તા એટલી બધી ખરાબ હાલતમાં છે કે આજે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય તો માણસ વિચારે કે જવું કે નહીં જવું અત્યારે રસ્તાઓ જે ખરાબ થઈ જવાનું કારણ જો મોટા મોટું હોય તો અધિકારી અને કોન્ટ્રાક્ટરો બેનની નહીં ભગત બંનેની મિલી ભગત થી આજે આ પરિસ્થિતિ થઈ રહી છે પરિસ્થિતિ આવો આવો રસ્તો તો ક્યારે આજે હું પોતે સુરત આવું તો હું ટ્રેનમાં આવ્યો છું રસ્તો નથી આવ્યો એટલા માટે કે રસ્તો એટલો બધો ખરાબ છે સત્તર થી અઢાર કલાક લાગે આ પરિસ્થિતિ છે અને ક્યારે કેવો મોટો ખાડો આવી જાય અને ગાડીમાં મુશ્કેલી ઉભી થઈ જાય એનું કાંઈ નક્કી નહીં કારણ કે મોટો રોદો આવે ને કઈ એવું થાય તો અકસ્માત થવાની પણ બહુ મોટો ડર લાગે ત્રીસ પૈસાનું મને કહેવામાં જરા પણ જતી સોખતી નથી અત્યારની જે પરિસ્થિતિ છે એમાં ત્રીસ પૈસાનું હા અત્યારે મને જવામાં જરા પણ મને કહેવામાં જતી શોક્તિ નથી કારણ કે લોકો થાકી ગયા છે આ અધિકારીઓથી અને આ કોન્ટ્રાક્ટરોથી